રુવા ખાતે બે સગા ભાઈઓ સહિત 3 વ્યક્તિઓએ યુવાન ઉપર હુમલો કરી મોટરસાયકલમાં તોડફોડ કરતા આરોપી ઝડપાયો. રૂવા ખાતે રહેતા અશ્વિનભાઈ ગોકુલભાઈ જાદવ રસ્તા ઉપર ઊભા હતા તે વેળાએ સંતોષભાઈ નટુભાઈ સોલંકીએ અશ્વિનભાઈ જાદવને સામું કેમ જોવે છો, કાતર કેમ મારે છો તેમ કહી ગાળાગાળી કરી હતી. બાદ સંતોષભાઈ નટુભાઈ સોલંકી અને શુભમભાઈ નટુભાઈ સોલંકી સહિતના 3 વ્યક્તિઓએ ધાર્યું અને છરી વડે અશ્વિનભાઈ ગોકુલભાઈ જાદવ પર હુમલો કરી ઈજા પહોંચાડી હતી. જ્યારે આ હુમલામાં બચાવવા ગયેલ અશ્વિનભાઈના બા અને તેના ભાઈ ઉપર પણ હુમલો કરી ઘર પાસે પાર્કિંગ કરેલા મોટરસાયકલમાં તોડફોડ કરી હોવાની ઘોઘા રોડ પોલીસ મથક ખાતે ફરિયાદ નોંધાવવામાં આવતા પોલીસે આરોપી સંતોષ સોલંકીને ઝડપી લીધા હતો, જ્યારે અન્ય બે આરોપીને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા.
સિલેક્શનમાં તો અલગ છે ને, માણસો એ તો ફિક્સ થઈ ગયા.